નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે અમે તમારી સમક્ષ ફરી લાવ્યા છીએ ડ્રેસ મટીરિયલ્સનો ધમાકેદાર સેલ, જેમાં તમને અનેક પ્રકારની કલર અને ડિઝાઇન જોવા મળશે.
નમસ્તે મિત્રો, તમે જોઈ શકો છો આ ડ્રેસ મટીરિયલ પીળા કલરમાં છે. આમાં દુપટ્ટો ખોલીને દેખાડો.
આનો દુપટ્ટો નેટમાં રહેશે.
ફૂલ રીચ લુકમાં આ દુપટ્ટો આવશે. કોટનનું કાપડ આવશે. 2.5 મીટર ટોપ, 2.5 મીટર દુપટ્ટો અને 2.5 મીટર બોટમ.
આમાં આજે
આમાં બીજો કલર.
એક બ્લુ કલર રહેશે.
ઓકે, ચલો નેક્સ્ટ.
આ ગ્રીન કલર આવશે.
આ બાટિકમાં છે. આમાં દુપટ્ટો ફૂલ હેવી કાપડ રહેશે. આ કોટનમાં બાટિક ડ્રેસ છે. આ એનો દુપટ્ટો રહેશે. દુપટ્ટાની ડિઝાઇન જોઈ શકો છો. ખૂબ મોટા દુપટ્ટા આપેલા છે આમાં, તમે જોઈ શકો છો.
આમાં બીજા કલર પણ આવશે.
આમાં કેટલા કલર છે?
1, 2, 3, 4, 5 અને 6.
આમાં 6 કલર આપેલા છે ટોટલ. Okay, next.
આ બ્લુ કલર છે.
બ્લુ કલરમાં અને આમાં આગળ બટનનું કામ કરેલું છે. નેકમાં વર્ક કરેલું છે, ગળામાં જોઈ શકો છો. આમાં 7.5 મીટર કાપડ આવશે ટોટલ, 7.5 મીટર. 2.5 મીટર ટોપ, 2.5 મીટર બોટમ અને 2.5 મીટરનો દુપટ્ટો આવશે. કલર કાપડની ફૂલ ગેરંટી રહેશે. એકે ડ્રેસ મટીરિયલમાં કલર નહીં જાય અને કાપડ બહુ સરસ આવશે, મારી જવાબદારીથી.
આમાં બીજા બે કલર પણ આવશે, ઓરેન્જ અને યલો.
Orange, yellow. Okay, next. આ ટોમેટો કલર છે.
ઝિગઝેગ પેટર્ન આવશે અંદર.
ઝિગઝેગ પેટર્નમાં એની સલવાર આપેલી છે. દુપટ્ટો દેખાડો ખોલીને.
એકદમ રીચ લુક આપે એવો ડ્રેસ છે આ. તમે સીવડાવ્યા બાદ જ પહેરીને આનંદ આવશે એવું ડ્રેસ મટીરિયલ છે. તમે જોઈ શકો છો કેટલા મોટા મોટા દુપટ્ટા આપેલા છે.
આમાં પણ ત્રણ કલર આવશે,
નાની બેડશીટ જેટલા તો દુપટ્ટા આપેલા છે.
ગ્રીન, ગ્રે અને ઓરેન્જ.
આમાં ત્રણ એના કલર છે. સેમ ડિઝાઇન રહેશે? હા, સેમ ડિઝાઇનમાં ત્રણ કલર આપેલા છે. અમે પહેલો વિડીયો બનાવ્યો હતો, એમાં તમે ખૂબ સાથ સહકાર આપ્યો અને પ્રેમ વરસાવ્યો, તે બદલ તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. હવે આવી ગયું છે આ ગ્રે કલર. આમાં નેકમાં પેટર્ન કરેલી છે, જોઈ શકો છો તમે. આ નેકમાં પેટર્ન જોઈ શકો છો ગ્રે કલરમાં. આમાં રિયલ મિરરનું વર્ક કરેલું છે, રિયલ મિરર ટાંકેલા છે આમાં, જોઈ શકો છો. આ ઝિગઝેગ પેટર્નમાં એની બોટમ. દુપટ્ટો ખોલીને દેખાડો. આમાં તો દુપટ્ટા કેટલા બધા મોટા મોટા દુપટ્ટા આપેલા છે. નાનો બેડ ઢકાઈ જાય, બેડશીટ જેટલા તો દુપટ્ટા આપેલા છે. ખૂબ સરસ સરસ દુપટ્ટા છે એમના.
આમાં બે કલર આવશે,
ઓરેન્જ.
Pink colour.
આમાં પણ કેવી સરસ ડિઝાઇન આપેલી છે, જોઈ લ્યો તમે, જોઈ શકો છો. એકદમ સરસ બુટી જેવી ડિઝાઇન આપેલી છે. આ એની બોટમ અને હવે આવશે એનો દુપટ્ટો. ફૂલ દુપટ્ટા આપેલા છે આમાં કોટનના, મલમલ કોટનના દુપટ્ટા આપેલા છે. આ બધા દુપટ્ટા મલમલ કોટનના છે.
આમાં ત્રણ કલર આવશે,
ઓરેન્જ, મહેંદી કલર અને peach colour. Orange colour, મહેંદી કલર અને પીચ કલર. આમાંથી તમને જે કોઈ ડિઝાઇન કે જે કોઈ કલર પસંદ આવતા હોય એનો સ્ક્રીનશોટ મોકલી દો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર, એટલે તમને તરત જ રિપ્લાય આપવામાં આવશે અને તમારો ઓર્ડર બુક કરવામાં આવશે. તમે અમને આટલો પ્રેમ વરસાવ્યો પહેલો વિડીયો અને આ અમારો બીજો વિડીયો છે, પણ તમારા સાથ સહકાર બદલ અમે ખૂબ ખૂબ આભારી છીએ તમારા. અને હવે આવી ગયો આ green કલરમાં, Dark green છે.
green colour, dark green colour.
આ વિડીયોમાં તમને લાઇટ દેખાતું હશે, પણ આ એકદમ ડાર્ક કલર છે, ડાર્ક ગ્રીન છે. આ એની બોટમ આપેલી છે.
ખૂબ સરસ કાપડ છે. 2.5 મીટર દુપટ્ટો, 2.5 મીટર એની બોટમ અને 2.5 મીટર ટોપ. ટોટલ 7.5 મીટર કાપડ આપેલું છે અને ખૂબ સસ્તા ભાવમાં આ તમને મળી જવાનું છે.
આ તેનો દુપટ્ટો રહેશે.
દુપટ્ટો તમે જોઈ શકો છો, મલમલ કોટનના દુપટ્ટા આપેલા છે. આ બધા ડ્રેસ મટીરિયલની કિંમત જાણવા માટે પૂરો વિડીયો જોવા વિનંતી.
આમાં બીજા ચાર કલર આવશે.
છેલ્લે હું તમને વિડીયોમાં કિંમત જણાવીશ.
આમાં ચાર કલર આવશે.
બ્લુ કલર, આ પીળો મેથી પીળો કલર, ગુલાબી કલર અને મરૂન કલર. ટોટલ એના ચાર કલર આવશે. ડિઝાઇન સેમ રહેશે. આ એક જ પ્રિન્ટમાં છે, ડિઝાઇન સેમ રહેશે, પણ એના અલગ અલગ કલર આપેલા છે. આ હેવી લુકમાં છે. તમે જોઈ શકો છો એનું ગળાની પેટર્ન કેટલી સરસ ગળાની પેટર્ન છે અને આનું કાપડ હેવી મટીરિયલ છે. આ કોટન નથી, કોટનથી પણ હેવી આવે એ ચિનોન કાપડમાં છે આ. ને આનો દુપટ્ટો, દુપટ્ટામાં પણ ગોટાપટ્ટી વર્કનું કામ કરેલું છે. આખા દુપટ્ટામાં વર્ક કરેલું છે. બે સેમ રહેશે અને આ મલમલ કોટનનો દુપટ્ટો રહેશે. 2.5 મીટરનો દુપટ્ટો આવશે આમાં. તમે જોઈ શકો છો કેટલા મોટા મોટા દુપટ્ટા આપેલા છે. ફૂલ કાપડમાં હેવીમાં હેવી લેડી હોય તેને આ ડ્રેસનું કાપડ આવી જાય, ક્યાંય કાપડ ઘટે નહીં.
આમાં બીજા ચાર કલર આવશે.
Purple,
Brown,
purple colour, brown colour, blue colour,
dark blue colour, pink colour.
Pink colour. આમાં ચાર કલર આપેલા છે. પર્પલ કલર છે, બ્રાઉન કલર છે, બ્લુ કલર છે અને પિંક કલર છે. આમાં બાંધણી પ્રિન્ટ કરેલી છે. આ એનું બોટમ અને સરસ મજાનો દુપટ્ટો આપેલો છે.
આમાં બીજા આઠ કલર આવશે.
આ બાંધણી પ્રિન્ટમાં 8 કલર આપેલા છે, જે તમે જોઈ શકો છો. ફૂલ કાપડ કલરની ગેરંટી રહેશે, ફૂલ કાપડ આવશે. હેવીમાં હેવી લેડીને આ કાપડ આવી જાય એટલું કાપડ મટીરિયલ આપેલું છે. ક્વોલિટી એકદમ સરસ છે, રીચ લુક આવશે અને દુપટ્ટાની તો શું વાત જ કરવી. તમે જોઈ શકો છો કેવા સરસ સરસ મોટા દુપટ્ટા આપેલા છે. તમને આ ભાવમાં આવા ડ્રેસ બીજે ક્યાંય જોવા નહીં મળે, માટે તમે વિડીયો પૂરો જોજો, સ્કીપ કરતા નહીં. અને આ ડ્રેસની કિંમત હું તમને લાસ્ટમાં જણાવીશ, જેની તમે રાહ જોજો.
આમાં ત્રણ ડિઝાઇન આવશે બીજી.
આમાં સેમ ડિઝાઇનમાં બધા કલર આપેલા છે, તમે જોઈ શકો છો. અને આની સલવાર પણ પ્લેન આવશે, સેમ કલરમાં પ્લેન સલવાર આવશે. અને આનો એક કલર, આમાં એક છે ગ્રીન કલર, ઝેરી લીલો કલર છે આ. ગ્રે કલર, આમાં બાંધણી પ્રિન્ટ કરેલી છે. આ એનું બોટમ અને સરસ મજાનો દુપટ્ટો આપેલો છે.
આમાં બીજા 8 કલર આવશે.
આ ક્રીમ કલર ઉપર બ્રાઉન કલરની પ્રિન્ટ કરેલી છે અને આ 5 મીટર કાપડ આવશે. આમાં ટોપ અને બોટમ બે સેમ કલર સેમ ડિઝાઇનમાં રહેશે અને આમાં દુપટ્ટો અલગ આવશે. કોટન, મલમલ કોટનનો દુપટ્ટો આવશે, પૂરો 2.5 મીટરનો દુપટ્ટો આવશે. ફૂલ હેવી લેડી હોય તેને પણ આ ડ્રેસ મટીરિયલ માપનો ડ્રેસ સીવડાવી શકે છે અને પહેરી શકે છે. આમાં સેમ પેટર્નમાં બીજો ડ્રેસ રહેશે, માત્ર કુર્તીમાં થોડો ઘણો ફેર છે. પિંક કલર, પિંક કલરમાં તમે જોઈ શકો. ભાવ જણાવી દઉં છું કે આ બધા ડ્રેસનો ખજાનો તમને મળી જવાનો જ છે. માત્ર અને માત્ર 350થી ચાલુ થઈ જવાનું છે. તો તમે રાહ શેની જુઓ છો? અને માત્ર 550માં પૂરું થઈ જવાનું છે. 350, 450 અને 550, ત્રણ ભાવ છે અલગ અલગ ડ્રેસ મટીરિયલના હિસાબે. તો જલ્દીથી જલ્દી ઓર્ડર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.
અને આવો ને આવો વિડીયા જોવા માટે અમારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. જય માતાજી.